હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 9 કમળજળકમળજળકમળજળકમળ નો છેલ્લા વિભાગમાં પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળ દોસ્તો, અગાઉના વિડીયોમાં આપણે વાર્તા, ત્યારબાદ પ્રશ્નોના સમજ મેળવી, ત્યારબાદ કાવ્ય જોયું, તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે આગળ વધતા તેના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આ પાઠના અગાઉના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો. ચાલો શીખીએ પાઠ 9 ના પ્રશ્નોના જવાબની સમજ. 17. કૌંસમાં આપેલા શબ્દો જવાબ બને તે રીતે પ્રશ્ન બનાવો. અહીં આપણે કૌંસમાં આપેલા શબ્દો જવાબ બને તે રીતે પ્રશ્ન બનાવવાનો છે. 1. કૃષ્ણે નદીમાં તળિયા સુધી ડૂબકી લગાવી. વિધાન પરથી શબ્દ પ્રશ્ન બનાવીએ. કૌંસમાં લખ્યું છે કૃષ્ણે કોણે નદીમાં તળિયા સુધી ડૂબકી લગાવી? ત્યારબાદ નદીમાં. કૃષ્ણએ શામાં તળિયા સુધી ડૂબકી લગાવી? તો જવાબ મળશે નદીમાં. ત્યારબાદ કૃષ્ણએ નદીમાં ક્યાં સુધી ડૂબકી લગાવી? જવાબ છે તળિયા સુધી. કૃષ્ણએ નદીમાં તળિયા સુધી શું કર્યું? ડૂબકી લગાવી. આ રીતે જે વિધાન આપેલું છે તેનો પ્રશ્ન બનાવવાનો છે. 2. ગોવાળિયા કનૈયાનો જીવ જોખમમાં મૂકવા માંગતા ન હતા. પરથી પ્રશ્ન બનાવશું. કોણ કનૈયાનો જીવ જોખમમાં મૂકવા માંગતા ન હતા? જવાબ આવશે ગોવાળિયા. બીજો પ્રશ્ન લખીએ. ગોવાળિયા કોનો જીવ જોખમમાં મૂકવા માંગતા ન હતા? જવાબ છે કનૈયો. ત્રીજો પ્રશ્ન, ગોવાળિયા શું જોખમમાં મૂકવા માંગતા ન હતા? કનૈયાનો જીવ. સવાલ 3, બાળકોને શાળામાં ગીતો ગાવાની મજા આવે છે. અહીં કૌંસમાં પણ શબ્દો આપેલા નથી. પહેલો પ્રશ્ન, બાળકોને શાળામાં શાની મજા આવે છે? જવાબ ગીતો ગાવાની. કોને શાળામાં ગીતો ગાવાની મજા આવે છે? જવાબ બાળકોને. બાળકોને શાળામાં શું ગાવાની મજા આવે છે? જવાબ ગીતો. 18. બે વાક્યો પરથી અર્થ ન બદલાય એ રીતે બે બે વાક્યો બનાવો. અહીં બે વાક્યો પરથી અર્થ બદલાય નહીં તેવા બે બે વાક્યો લખવાના છે. ઉદાહરણ તરીકે, ફૈજાન બજારમાં ગયો. બીજું વાક્ય, ફૈજાનને પેન ખરીદવી હતી. હવે આ બે વાક્યો પરથી બે વાક્યો બનાવીએ. અ, ફૈજાન બજારમાં ગયો કારણ કે તેને પેન ખરીદવી હતી. બ, પેન ખરીદવા માટે ફૈજાન બજારમાં ગયો. બંને વિધાનનો અર્થ એક જ થશે. આ રીતે આપણે બે વાક્યો પરથી બે વાક્યો બનાવવાના છે.
1. અમે મેદાનમાં ગયા. અમારે ગીલી દંડો રમવા હતા. વાક્યો: અમે મેદાનમાં ગયા કારણ કે અમારે ગીલી દંડો રમવા હતા. બ. અમારે ગીલી દંડો રમવા હતા માટે અમે મેદાનમાં ગયા. બ. મેરી સ્કૂલમાંથી વહેલી ઘરે આવી. મેરીને મેચ જોવી હતી. અ વાક્ય: મેરી સ્કૂલમાંથી વહેલી ઘરે આવી કારણ કે એને મેચ જોવી હતી. બ. મેરીને મેચ જોવી હતી માટે તે સ્કૂલમાંથી વહેલી ઘરે આવી. સવાલ 3. હું રાત્રે મોડે સુધી જાગું છું. રાત્રે દાદા મને વાર્તાઓ કહે છે. પેલું વિધાન: હું રાત્રે મોડે સુધી જાગું છું કારણ કે રાત્રે દાદા મને વાર્તાઓ કહે છે. બ. રાત્રે દાદા મને વાર્તાઓ કહે છે માટે હું રાત્રે મોડે સુધી જાગું છું. 4. અમે કેવડિયા ગયા. અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવું હતું. પહેલું વિધાન: અમે કેવડિયા ગયા કારણ કે અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવું હતું. બ. અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવું હતું માટે અમે કેવડિયા ગયા. 5. છોકરા મેદાનમાં ભેગા થયા. તેમણે કબડ્ડી રમવાની હતી. અ. છોકરો મેદાનમાં ભેગા થયા કારણ કે તેમણે કબડ્ડી રમવાની હતી. બ. છોકરાને કબડ્ડી રમવાની હતી માટે તેઓ મેદાનમાં ભેગા થયા. 19. એડી પર ઊભા થાવ. હાથ ઊંચા કરી સ્થિર ઊભા રહો. જૂથમાં બેસી જાઓ. હવે ઉદાહરણ મુજબ વાક્ય લંબાવો. વાક્ય સાચું જ રહે તે રીતે વધુમાં વધુ શબ્દો ઉમેરીને વાક્ય લંબાવવાનું છે. આપેલા વાક્યની શરૂઆતમાં, વચ્ચે કે પછી નવા નવા શબ્દો ઉમેરી શકાય. અહીં વાક્ય સાચું રહે તે રીતે વધુમાં વધુ શબ્દો ઉમેરીને વાક્ય લંબાવવાનું છે. અહીં ઉદાહરણ આપ્યું છે, શીતલ રમતી હતી. ત્યારબાદ બીજું વિધાન બનાવ્યું, શીતલ સવારે રમતી હતી. શીતલ દરરોજ સવારે રમતી હતી. શીતલ દરરોજ સવારે અને સાંજે રમતી હતી. શીતલ દરરોજ સવારે અને સાંજે જુદી જુદી રમતો રમતી હતી. શીતલ દરરોજ સવારે શાળાએ જતા પહેલાં અને સાંજે શાળા છૂટ્યા પછી જુદી જુદી રમતો રમતી હતી. આ રીતે આપણે આપેલ વિધાનને લંબાવવાનું છે. જોયું ને, 3 શબ્દોનું એક વાક્ય 16 શબ્દોનું બની ગયું ને? તમે પણ બનાવો. તમે બનાવેલા વાક્યો આખા વર્ગ સમક્ષ મોટેથી વાંચી સંભળાવો. 1. અમે મીઠાઈ ખાધી. અમે સાંજે મીઠાઈ ખાધી. અમે ગઈકાલે સાંજે મીઠાઈ ખાધી. અમે ગઈકાલે સાંજે જુદી જુદી મીઠાઈ ખાધી. અમે ગઈકાલે સાંજે માવાની જુદી જુદી મીઠાઈ ખાધી. લંબાવેલ વાક્ય, અમે ગઈકાલે સાંજે મહેમાન સાથે માવાની જુદી જુદી મીઠાઈ ખાધી.
2. બધા બહુ હસ્યા. આજે અમે બધા બહુ હસ્યા. આજે શાળામાં અમે બધા બહુ હસ્યા. એક જોક્સ કહ્યા એટલે અમે બધા બહુ હસ્યા. આજે શાળામાં બધાએ એક પછી એક મજા પડે તેવા જોક્સ કહ્યા એટલે અમે બધા બહુ હસ્યા. લંબાવેલ વાક્ય, આજે શાળામાં પ્રાર્થના સંમેલનમાં બધાએ એક પછી એક મજા પડે તેવા જોક્સ કહ્યા એટલે અમે બધા બહુ હસ્યા. 3. દોડી દોડીને થાકી ગયા. તેઓ શનિવારે દોડી દોડીને થાકી ગયા. તેઓ શનિવારે સાંજે દોડી દોડીને થાકી ગયા. તેઓ શનિવારે અંધારું થતાં પહેલાં દોડી દોડીને થાકી ગયા. તેઓ શનિવારે અંધારું થતાં પહેલાં પહોંચવાનું હતું એટલે દોડી દોડીને થાકી ગયા. લંબાવેલ વાક્ય, તેઓ શનિવારે અંધારું થતાં પહેલાં ગામમાં પહોંચવાનું હતું એટલે દોડી દોડીને થાકી ગયા. 4. આચાર્ય સાહેબ ગુસ્સે થઈ ગયા. આચાર્ય સાહેબ ખૂબ ગુસ્સે થઈ ગયા. આચાર્ય સાહેબ મેહુલ પર ખૂબ ગુસ્સે થઈ ગયા. 1 એપ્રિલે આચાર્ય સાહેબ મેહુલ પર ખૂબ ગુસ્સે થઈ ગયા. 1 એપ્રિલે મેહુલે એક શિક્ષકને ખોટા સમાચાર આપી દોડાવ્યા તે જાણીને આચાર્ય સાહેબ મેહુલ પર ખૂબ ગુસ્સે થઈ ગયા. લંબાવેલ વાક્ય, 1 એપ્રિલે મેહુલે એક શિક્ષકને ખોટા સમાચાર આપી ગામડે દોડાવ્યા તે જાણીને આચાર્ય સાહેબ મેહુલ પર ખૂબ ગુસ્સે થઈ ગયા. 5. એટલી વારમાં પહોંચી ગયો. એટલી વારમાં અમદાવાદ પહોંચી ગયો. હમણાં તો વાતો કરતો હતો અને એટલી વારમાં અમદાવાદ પહોંચી ગયો. હમણાં તો મારી સાથે વાતો કરતો હતો અને એટલી વારમાં અમદાવાદ પહોંચી ગયો. હમણાં તો મારી સાથે અમદાવાદ જવાની વાતો કરતો હતો અને એટલી વારમાં અમદાવાદ પહોંચી ગયો. લંબાવેલ વાક્ય, હમણાં તો મારી સાથે અમદાવાદ જવાની વાતો કરતો હતો અને એટલી વારમાં અમદાવાદ કેવી રીતે પહોંચી ગયો? 6. રાજા જાગી જશે તો? રાજા જાગી જશે તો શું થશે? રાજા જાગી જશે તો આપણું શું થશે? આપણે અહીં રાજાના ખંડમાં પહોંચી ગયા, પરંતુ જો રાજા જાગી જશે તો આપણું શું થશે? આપણે અહીં રાજાના ખંડમાં સહી સલામત પહોંચી ગયા, પરંતુ જો રાજા જાગી જશે તો આપણું શું થશે? લંબાવેલ વાક્ય, આપણે અહીં રાજમહેલમાં આવી ગયા અને હવે રાજાના ખંડમાં સહી સલામત પહોંચી ગયા, પરંતુ જો રાજા જાગી જશે તો આપણું શું થશે? 7. મારે ઘરે આવજે. પરમ દિવસે મારે ઘરે આવજે. પરમ દિવસે સાંજે મારે ઘરે આવજે. પરમ દિવસે સાંજે 6:30 વાગ્યે મારે ઘરે આવજે. પરમ દિવસે સાંજે 6:30 વાગ્યે મારે ઘરે ચોક્કસ આવજે. લંબાવેલ વાક્ય, પરમ દિવસે મારી બર્થડે પાર્ટીમાં સાંજે 6:30 વાગ્યે મારે ઘરે ચોક્કસ આવજે. 8. ખા.
પૌવા ખા, ગરમા ગરમ પૌવા ખા, ગરમા ગરમ પૌવા ખા પછી જજે, ગરમા ગરમ પૌવા ખા પછી રમવા જજે. લંબાવેલ વાક્ય, મમ્મીએ કહ્યું ગરમા ગરમ પૌવા ખા પછી રમવા જજે. ફરીથી કરીએ ધમાલ. ધમા ચકડી ધમા ચકડી ધમા ચકડી મારું નામ. 20. નીચેના વાક્યો વાંચો. વાક્યોમાં લીટી દોરેલા શબ્દો ધ્યાનથી જુઓ. 1. એક સસલું થોડું હોય, જંગલમાં તો ઘણા સસલા હોય. એક સસલું કેવું? વધારે સસલા તો કેવા? 2. સિંહથી તો એક સસલો હોય તોય બે અને 10 સસલા હોય તોય બે. એક સસલો કેવો? વધારે સસલા કેવા? 3. હું થેપલા લાવ્યો છું અને તું સુખડી લાવ્યો છે, ખાવાની મજા પડશે. હું છું, તું છે. 4. બલ્લુ આજે સફાઈ કરે છે, આવતીકાલે પણ એ જ સફાઈ કરશે. આજે કરે છે, આવતીકાલે કરશે. 5. હું મામાને ઘરે ગઈ હતી. મારો ભાઈ ફોઈના ઘરે ગયો હતો. અમે એક જ દિવસે ગયા હતા. છોકરી ગઈ હતી, ભાઈ અને બહેન ગયા હતા, છોકરો ગયો હતો. 21. નીચે ત્રણ ત્રણ વાક્યો આપ્યા છે, એ પૈકી એક જ સાચું છે. સાચું વાક્ય ઓળખીને મોટેથી વાંચો અને ફરીથી લખો. અહીં ત્રણ વાક્યો આપેલા છે, તેમાંથી એક જ વાક્ય સાચું છે. જે સાચું વાક્ય હોય તે ઓળખીને વાંચવાનું છે અને લખવાનું છે. સવાલ 1માં સાચું વાક્ય છે બ, એક મજેદાર વાર્તા વાંચી તેથી મને મજા પડી ગઈ. સવાલ 2માં અ વિધાન સાચું છે, તેમણે મને તબલા વગાડતા શીખવાડ્યું. 3માં અ, તું જોજે આ છેલ્લી ઓવરમાં આપણે જીતી જઈશું. સવાલ 4 બ, આ વખતે મેળામાં તું જવાનો છે કે તારો ભાઈ? સવાલ 5 બ, આટલા નાના અમથા દફતરમાં કેટલા પુસ્તક સમાય? 22. નીચે બે બે વાક્યો ભેગા થઈ ગયા છે, એમને છૂટા પાડીને લખો. ઉદાહરણ પ્રમાણે ગઈકાલે ગર્જના જંગલમાં હતો, સિંહ આવ્યો કરે વરસાદ છે. આમાં બે વાક્યો ભેગા છે, તેને છૂટા પાડીને લખ્યા છે. જંગલમાં સિંહ ગર્જના કરે છે અને બીજું વિધાન ગઈકાલે વરસાદ આવ્યો હતો. બાળ દોસ્તો, આ પ્રમાણે બે વાક્યો છૂટા પાડીને લખવાના છે. સવાલ 1નું પહેલું વિધાન, અમે રોજ સાંજે રમીએ છીએ અને બીજું વિધાન, ગયા વર્ષે અમે ખોખોની મેચ જીત્યા હતા. 2. પહેલું વિધાન, અમે ગિરનારમાં રોપવે જોયો હતો. બીજું વિધાન, પાણીનો અડધો ગ્લાસ ભરેલો છે. સવાલ 3નું પહેલું વિધાન, ચક્કીબહેન ઊંઘી ગયા હતા. બીજું વિધાન, કાબરોને જીવડા ખાવાની મજા આવે છે. 4. તમારે પાસે નથી પેન્સિલ, મારી જોઈએ છે ના બે વિધાન લખીએ. તમારે પેન્સિલ જોઈએ છે, મારી પાસે નથી. 5. લાઇનમાં ઊભા રહો, તમારો વારો આવે તેની રાહ જુઓ.
અને હવે છે ધમાલ ટાઈમ. ગીત ગાઈએ, ધમાચકડી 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 મારું નામ. 23. ચાર ચારના જૂથમાં ચર્ચા કરીને જણાવો કે આપેલી સમસ્યા કે ગૂંચ તમે કેવી રીતે ઉકેલશો. પણ તે પહેલાં વાંચીને તપાસી લો કે લખાણમાં કશું ખૂટતું અથવા તો ભૂલથી ભરેલું નથી ને. જ્યાં તમને અક્ષર કે શબ્દ ખૂટતો લાગે કે આડાઅવળા થઈ ગયેલો લાગે ત્યાં સુધારો કરી લો. 1. અહીં વિધાન આપેલું છે, તેમાં ભૂલ ભરેલા શબ્દો હોય તેનો સુધારો કરી નાખવાનો છે. સવાલ 1 છે, તમે 5 મિત્રો ક્રિકેટ રમો છો. એક જણ બેટિંગ કરે, બીજા બોલિંગ અને બાકીના 3 ફિલ્ડિંગ ભરે. એક પછી એક એમ બધા ખેલાડી બેટિંગ પણ કરે અને બોલિંગ પણ કરે. બેટિંગ કરવા માટે બધાને વધુમાં વધુ એક જ ઓવર મળશે તેવો નિયમ. બધાનો દાવ વધુમાં વધુ એક ઓવર બેટિંગ રમવા કરવાનો નિયમ. ત્રીજા ક્રમે રમવા આવેલો મિત્ર પહેલા બોલ પર આઉટ થઈ એટલે હઠ પકડી કે એક ઓવર બેટિંગ કરવા તો જ ફિલ્ડિંગ ભરવું. હવે શું કરશો? આ ફકરામાં સુધારો આવશે. આઉટ થયો, થઈની બદલે થયો લખવાનો. 2. તમારી શાળામાંથી કબડ્ડીની ટીમ તાલુકામાં રમવા જવાની છે. કુલ 12 ખેલાડી જવાનું છે. એક સાહેબે એમ કહ્યું કે ધોરણ 3, 4 અને 5માંથી 3 3 ખેલાડી લઈ જઈએ. બીજા સાહેબે કહ્યું કે ધોરણ 3થી 5માં સૌથી સારું રમતા હોય તેવા 12 ખેલાડી લઈ જઈએ. આચાર્યશ્રીએ કહ્યું કે બાળકો પૂછીને નક્કી કરો. તમે નક્કી કરીને આચાર્યશ્રીને શું કહેશો? માં સુધારો થશે. ખેલાડી. 3માં ગુજરાતીની એકમ કસોટી તમારા કરતાં તમારા મિત્રના વધુ ગુણ હતા. પાછળથી તમને ખબર કે આની બદલે પડી એ મિત્રએ કોઈક બીજામાંથી જોઈને જવાબો લખ્યા હતા. હવે તમે શું સાહેબને કે મિત્રને શું કહેશો? 4. તમારી શાળામાં દરેક વિદ્યાર્થીએ ગણવેશ પહેરીને આવવાનું જિયાતને બદલે ફરજિયાત છે. તમારા એક મિત્રની ગણવેશની એક જોડ ધોવા માટે આપી છે અને જે પહેર્યો હતો તે રસ્તામાં બગડી ગયો. એની પાસે ગણવેશ સિવાયના કપડાં છે પણ ગણવેશ નથી. હવે શું કરશો? 5. ચોથા ધોરણ વર્ગખંડ સફાઈ બાળકો જ કરે છે. દરરોજ 3 બાળકો સફાઈ કરવાનો વારો હોય છે. તમારો એક મિત્ર સફાઈવાળાના દિવસે જાણી જોઈને મોડો આવે છે. સતત 3 વાર સુધી આવું થયું છે. હવે તમે શું કરશો? મિત્ર કે શિક્ષક શું કહેશો? ના, ની, નો, એ નો સુધારો કરીને લખી. નોંધ: વિદ્યાર્થીઓએ જૂથમાં ચર્ચા કરી સમસ્યા ગુચ્છ ઉકેલવી. 24. ચાલો હસીએ. હસવું છે તો હસો, કોની રાહ જુઓ છો? સમાનાર્થી શબ્દોની સમજ મેળવીએ. છાંડી જવું એટલે કે જે તે સ્થળ કે જગ્યા છોડી દેવી.
વેરી એટલે દુશ્મન, વળાવ્યો એટલે મોકલ્યો, નિશ્ચય એટલે નક્કી, કાળ ખૂટવો એટલે મૃત્યુ નજીક હોવું, શીત એટલે શા માટે, ઝૂકતું એટલે જુગાર કે શરત, કોડ એટલે મનની ઈચ્છા, કોડીલો એટલે મનમાં બહુ ઈચ્છાઓ હોય તેવો, કોડામણો એટલે મનમાં બહુ ઈચ્છાઓ હોય તેવો, અળખામણો એટલે ન ગમતો, અપ્રિય, દોર્યો એટલે ગળામાં પહેરવાનું એક ઘરેણું, છાનું એટલે સંતાડીને છુપી રીતે, કાજે એટલે માટે, ચરણ એટલે પગ, ચરણ ચાપવા એટલે પગ દબાવવા, બળવંત એટલે શક્તિશાળી, નાથવું એટલે કાબૂમાં કરવું કે હરાવવું, સહસ્ત્ર એટલે હજાર, ફેણ ફૂફવવી એટલે ફૂફાડા મારવા, વિલાપ એટલે રુદન કે રડવું તે, વિનવવું એટલે વિનંતી કરવી, કરગરવું, કંથ એટલે પતિ, અપરાધી એટલે ગુનેગાર, સગ એટલે શંકુ આકારની ઢગલી. અહીં થાળીમાં મોતીઓની ઢગલી દર્શાવેલું છે. શબ્દપોટલી: ત્રાડ, મગફળી, કુંડી, ગ્રાહક, નિર્જન, ત્રાજવું, મિજબાની, ખીટી, પ્રાચીન, નિર્દય, લોકશાહી, પીછી, ક્રોધ, નિર્દોષ, ત્રિશૂળ, કેસવાળી, હુંડી, ઝીબ્રા અને નિર્મળ. અહીં પાઠ 9 પૂર્ણ થાય છે. આ પાઠના વિડીયો કે કુહુ વિષયના વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.